નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
ઝઘડિયા તાલુકાના રાણીપુરા ગ્રામ પંચાયત કચેરીનું મકાનનું બાંધકામ છેલ્લા બે વર્ષથી અટકી પડ્યું છે. મનરેગા યોજનામાં શરૂ થયેલું પંચાયત કચેરીનું બાંધકામ એજન્સીઓની આડોડાઈને કારણે અટકી પડ્યું છે. ઝઘડિયા તાલુકા પંચાયત દ્વારા તાલુકાભરમાં મનરેગા યોજના હેઠળ વિવિધ જેવા કે પંચાયત કચેરીનું બાંધકામ, સીસી રોડ, મેટલિંગ, વરસાદી કાંસનું બાંધકામ વગેરે કામો કરવામાં આવે છે, જેથી સ્થાનિકોને રોજગારી મળી રહે. ઝઘડિયા તાલુકાના રાણીપુરા ગ્રામ પંચાયતની કચેરીનું બાંધકામ પણ મનરેગા યોજના હેઠળ આજથી બે વર્ષ અગાઉ શરૂ કરવામાં આવ્યું હતું. ગોકળ ગતિએ અને શરૂ થયેલું આ કામ સાત ફૂટ સુધી પહોંચ્યું નથી ને અટકી પડ્યું. રેતી કપચીના ઢગલા રાણીપુરા ગામમાં પ્રવેશતા મેઇન રોડ ઉપર છેલ્લા દોઢ બે વર્ષથી આમને આમ અડચણરૂપ પડ્યા છે અને રાણીપુરા ગ્રામ પંચાયતના સરપંચ મિતાબેન વસાવા, તાલુકા પંચાયતના સદસ્ય વિશાલભાઈ પટેલ, તલાટી કમ મંત્રી દ્વારા વારંવાર રજૂઆત તાલુકા પંચાયત ઝઘડિયા ખાતે મનરેગા વિભાગમાં પંચાયત કચેરીના અટકી પડેલા બાંધકામ પૂર્ણ કરવા બાબતે કરવામાં આવી હતી ને તાલુકા પંચાયત ઝઘડિયા અને મનરેગા ના જવાબદાર અધિકારીઓ દ્વારા તેનો યોગ્ય કોઈ જવાબ કે નિરાકરણ આ દિન સુધી લાવવામાં આવ્યું નથી. જાણવા મળતી વિગત પ્રમાણે તાલુકા પંચાયત દ્વારા મનરેગા યોજનાની રાણીપુરા પંચાયત કચેરીનું કામ કરતી જે તે એજન્સી ઇજારદારને નોટિસ આપવામાં આવી હોવાના અહેવાલ મળી આવ્યા છે, પરંતુ જાડી ચામડીના એજન્સીવાળા ઇજારદાર દ્વારા તાલુકા પંચાયતની નોટિસોનો પણ કોઈ જવાબ આપ્યો નથી. Reporter Abdul Rauf Khatri, news seven India, Umalla.
નમસ્કાર, મારું નામ જયશીલ પટેલ, ગામ રાણીપુરા. રાણીપુરા ગ્રામ પંચાયતની કચેરીનું બાંધકામ છેલ્લા દોઢ વર્ષ જેટલા સમયથી અટકી પડ્યું છે. મનરેગા યોજનામાં ગ્રામ પંચાયત રાણીપુરાની કચેરીનું બાંધકામ બે વર્ષ અગાઉ થયું હતું. ગોકળ ગતિએ શરૂ થયેલા આ કામ પ્લિન્થ લેવલ બન્યું, ત્યારબાદ સાઠ ફૂટ જેટલું દિવાલો અને બીમ કોલમ બનાવ્યા. ત્યારબાદ જે તે એજન્સી જેને તાલુકા પંચાયત અને મનરેગા જિલ્લા વિભાગ દ્વારા નીમવામાં આવેલી તે કામ કરવાનું બંધ કરી દીધું, જેના કારણે છેલ્લા દોઢ બે વર્ષથી ગ્રામ પંચાયતનું કામ બિલકુલ અટકી પડ્યું છે. જેના કારણે એક નાનકડા રૂમની અંદર હાલમાં રાણીપુરા ગ્રામ પંચાયતનું કામ ચલાવાઈ રહ્યું છે, જેના કારણે ગ્રામજનોને તથા ગ્રામ પંચાયતની માસિક જે સભ્યોની મિટિંગ હોય તે મિટિંગમાં પણ બેસવાની તકલીફ પડે એટલી હદે પંચાયતનો રૂમ નાનો છે. સત્વરે તાલુકા પંચાયત દ્વારા અને જવાબદાર મનરેગા યોજના ભરૂચ વિભાગ દ્વારા રાણીપુરા ગ્રામ પંચાયત કચેરીનું જે બાંધકામ અધૂરું પડ્યું છે તેને ચાલુ કરવામાં આવે, નહીં તો ગ્રામ પંચાયત રાણીપુરાના તમામ ગ્રામજનો દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની.